SURAT ના પોશ વિસ્તાર ગણાતા વેસુમાં મંગળવારે રાત્રે એક મોંઘી દાટ મર્સિડીઝ કારને અજાણ્યા ઈસમે ઈરાદાપૂર્વક આગ લગાવી દેતા ચકચાર મચી ગઈ છે. ઘટના વેસુ વિસ્તારમાં આવેલી ગેલ કોલોનીના નીલકંઠ નિવાસ પાસેની છે, જ્યાં પાર્ક કરેલી કાર પર જ્વલનશીલ પદાર્થ નાખી આગ ચાંપી દેવામાં આવી હતી. આ ઘટનાનું CCTV ફૂટેજ સામે આવ્યું છે, જેમાં એક શંકાસ્પદ ઈસમ ગાડી નજીક આવીને કંઈક પદાર્થ છાંટી રહ્યો હોય તેવો સ્પષ્ટ જોવા મળે છે. તેના થોડા સમય પછી કારમાંથી ધુમાડા ઉડતા જોવા મળ્યા હતા અને આખી ગાડી સળગી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક વેસુ POLICE મથકે કારના માલિકે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં કારના માલિકે જણાવ્યું કે તેમણે ગાડી સામાન્ય રીતે તેમના નિવાસ સામે પાર્ક કરી હતી અને કોઈ દુશ્મનાવટ નહીં હોવા છતાં આવી ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. પોલીસે CCTV ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે અને આરોપી ઈસમની ઓળખ માટે પ્રયાસ તેજ કર્યા છે. હાલ આ કૃત્ય પાછળનું ચોક્કસ કારણ અકબંધ છે. મોંઘી ગાડી બળીને ખાખ થતાં પરિવારમાં ભાવાત્મક આઘાત જોવા મળ્યો છે. ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ છે. વેસુ પોલીસે જણાવ્યું કે જે પણ વ્યક્તિ આ ઘટનામાં સંડોવણી ધરાવતી હશે તેની સામે કડક કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે.